તો વિદ્યુત જામવાલની આગામી ફિલ્મ ક્રેક, જે તેમણે પ્રોડ્યુસ પણ કરી છે. આદિત્ય દત્ત દ્વારા નિર્દેશિત આ ફિલ્મની વાર્તા એક ગેમ પર આધારિત છે. આ હાર્ડકોર એક્શન ફિલ્મની ટેગલાઇન છે ક્રેક જીતેગા તો જીએગા. ફિલ્મમાં વિદ્યુત પોતાનો જીવ દાવ પર લગાવીને રમત રમતા જોવા મળશે. ફિલ્મમાં વિદ્યુત જામવાલની સાથે અર્જુન રામપાલ, નોરા ફતેહી અને અમી જેક્સન પણ મુખ્ય ભૂમિકાઓમાં જોવા મળશે. ફિલ્મ 23 ફેબ્રુઆરીના રોજ રિલીઝ થઈ રહી છે. ત્યારે ફિલ્મના કલાકારો વિદ્યુત જામવાલ અને અર્જુન રામપાલ અમદાવાદના મહેમાન બન્યા હતા અને પોતાની ફિલ્મ અંગે દિલ ખોલીને ચર્ચા કરી હતી. અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં આવેલ કોમ્પ્લેક્સ સ્માર્ટ થિયેટરમાં તેમણે ફેન્સ સાથે મૂવી વિશેની વાતો શેર કરી હતી. ખાસ વાત એ છે કે આ ફિલ્મ માટે મેકર્સે સ્પેન, સાઉથ આફ્રિકા, ઇટાલી અને જર્મની સહિત ઘણા દેશોમાંથી 7 ઇન્ટરનેશનલ એક્શન કોરિયોગ્રાફરને હાયર કર્યા હતા. આ નિર્માતાઓએ ફિલ્મ માટે slack lining, BMX cycling, roller blading સહિતની ઘણી સાહસિક રમતોની સાથે હેન્ડ ટુ હેન્ડ કોમ્બેટ એક્શનની કોરિયોગ્રાફી પણ કરી છે. આમાંના ઘણા એક્શન સિક્વન્સની ઝલક ફિલ્મના ટ્રેલર અને ટીઝરમાં જોવા મળી છે. ઘણા બધા એક્શન દ્રશ્યવાળી આ ફિલ્મ 23 ફેબ્રુઆરીએ થિયેટરોમાં આવવા માટે તૈયાર છે.
I'm glad you started with what my experience was with Vidyut, because I think I discovered Vidyut through this film. I never knew him before. All of us know Vidyut as an action star, but he's so much more than that. And that's what I think I got to really, really, which was really, really refreshing and surprising.
जब मैंने फिल्मों में एज अ लीडिंग मैन शुरू किया था ना काम करना, तो मेरे प्रोड्यूसर हैं, उनका नाम है विपुल अमरीश शाह लाल शाह, मेरे गुरु भी हैं वैसे वो। सो उनका ये था कि पहले तो यहाँ जाना पड़ेगा गुजरात में, फिर पब्लिसिटी होगी, और मुझे लगता है ये उनका मंदिर है। इस बार जब मैंने क्रैक प्रोड्यूस की और मेरे मुताबिक मेरी सबसे बड़ी प्रोडक्शन है, मेरे लिए बहुत ज़रूरी था यहाँ पे आना।